નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જાંબુઘોડા નજીક આવેલા ઝંડ હનુમાન ખાતે વડોદરાના મહાકાલ સેના મંદિર ખાતે સાફ સફાઈ અભિયાન હાથ ધરાયું છે. વડોદરાના તરસાલીના મહાકાલ સેનાના યુવાનો દ્વારા ઝંડ હનુમાન મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે. પ્રાપ્ત માહિતી મુજબ, વડોદરાના તરસાલીથી મહાકાલ સેનાના આશરે 200 જેટલા યુવાનો દ્વારા શ્રી હનુમાન દાદાની ધજાઓ લઈ જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા શ્રી ઝંડ હનુમાન મંદિર ખાતે બાઇકો સાથે આવી પહોંચ્યા હતા, જ્યાં આ મહાકાલ સેના દ્વારા ઝંડ હનુમાન મંદિરના પટાંગણમાં સામૂહિક હનુમાન ચાલીસા કરવામાં આવ્યા હતા. તેમજ મહાકાલ સેનાના યુવાનો દ્વારા શ્રાવણ માસ ચાલતો હોય, જેથી ભક્તો ફરાળનો લાભ લઈ શકે તે માટે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે અંદાજિત 200 જેટલા મહાકાલ સેનાના યુવાનો દ્વારા સામૂહિક હનુમાન ચાલીસા કરી શ્રી ઝંડ હનુમાન દાદાના દર્શન કર્યા હતા. ત્યારબાદ સૌ યુવાનો ભેગા મળી ઝંડ હનુમાન મંદિર ખાતે સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું.
જય સિયારામ. મહાકાલ સેના તરસાલી તથા સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા આજે યાત્રાધામ ઝંડ હનુમાનમાં અમે એક સફાઈ યોજનાનું આયોજન રાખેલું છે. તેમાં સૌ અમારા મિત્રો જોડાયા છે. બસ, આ યાત્રાધામ ઝંડ હનુમાનમાં સ્વચ્છતા રહે એવો અમારો ઉદ્દેશ છે. જય સિયારામ.
જય સિયારામ. આ તમારી જોડે જે ગ્રુપ આવ્યું છે એમાં કેટલા માણસો છે?
અમારી જોડે જે ગ્રુપ આવ્યું છે, અંદાજિત 250 છોકરાઓ છે અમારી જોડે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.